જૂનાગઢ જિલ્લાના અગિયાર પીઆઈઓની બદલીનો આદેશ કરતા જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા. જૂનાગઢ જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કુલ અગિયાર જેટલા પીઆઈઓની બદલી કરવામાં આવી છે, જેમાં માંગરોળ સીપીઆઈ તરીકે ફરજ બજાવતા એસઆઈ મંધરાની ચોરવાડ ખાતે, તો કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એ બી ગોહિલની માંગરોળ સીપીઆઈ તરીકે બદલી કરવામાં આવી છે. તો લીવ રિઝર્વમાં રહેલા પીએ જાદવની કેશોદ ખાતે બદલી કરાઈ છે. પીઆઈ પીસી સરવૈયાને લીવ રિઝર્વમાંથી બી ડિવિઝન અને એફ બી ગગનિયાને લીવ રિઝર્વમાંથી મહિલા યુનિટમાં મૂકવામાં આવ્યા છે. જ્યારે લીવ રિઝર્વમાં રહેલા એસ કે દેસાઈને માંગરોળ અને ડી આર પારગીને માણાવદર પોલીસ સ્ટેશનમાં બદલી કરાઈ છે. વિસાવદરના પીઆઈ આર બી ગઢવીને જુનાગઢ સીપીઆઈ તરીકે બદલી કરવામાં આવી, જ્યારે આર એસ પટેલને એલઆઈબી માંથી વિસાવદર તેમજ કે એમ પટેલને લીવ રિઝર્વમાંથી એલઆઈબીમાં મૂકવામાં આવ્યા છે. તેમજ એન એલ પાંડોરને સીપીઆઈ જુનાગઢથી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બદલી કરવામાં આવી છે. આમ જિલ્લાના અગિયાર પીઆઈની બદલી કરવામાં આવી છે.